ગયા જન્મની અંદર ભગવાન મનુષ્ય સ્વરૂપે હતા અને તમને ગલતી થઈ, પણ એ જ ભગવાન નિર્ગુણ નિરાકાર છે અને એ જ ભગવાન સગુણ સાકાર થઈ અને ધરતી ઉપર અવતરિત થાય છે. હે પાર્વતી, જ્યારે ધર્મની હાનિ થાય, જ્યારે સાધુ અને બ્રાહ્મણો હેરાન થાય, જ્યારે ગાયો ઉપર ઘા થવા લાગે, ત્યારે ભગવાન મનુષ્ય સ્વરૂપે અવતાર લઈ આ અને પૃથ્વી ઉપર આવે છે. હે દેવી, એ એ જ ભગવાન છે જે હાથ વગર કર્મ કરી શકે છે, જે આંખ વગર જોઈ શકે છે, જે નાક વગર સુગંધ લઈ શકે છે, જે જીભ વગર સ્વાદ લઈ શકે છે, તન બીનું પરસ નયન બીનું દેખા, પોતે શરીર વગર સ્પર્શ કરી શકે છે. પણ જ્યારે જ્યારે નિર્ગુણ નિરાકારને જરૂર પડે ત્યારે એ જ પરમાત્મા સગુણ સાકાર સ્વરૂપે અવતરિત થાય છે. હે દેવી, ભગવાન રજ રજમાં છે, ભગવાન કણ કણમાં છે. હા, ઘણા ઘણા એવા એવા હોય, આપણે આવી કથા કરીએ ને તો આપણા ઉતારે આવે બાપુ, એ કે ભગવાન હોય તો દેખાય નહીં. આ ઘણા આવા હોય બાબુ, ભગવાન હોય દેખાય નહીં. ભગવાન સર્વ જગતમાં વ્યાપ્ત છે, અણુ અણુની અંદર છે. અમારા ટુકડોજી મહારાજ તો એવું કહે છે કે હર દેશ મેં તું, હર વેશ મેં તું, તેરે રૂપ અનેક, તું એક હી હે. આપણા રંગઅવધૂત મહારાજ પણ કહે છે કે ખૂનીના ખંજરોમાં તું, પ્રિયાના ચુંબનોમાં તું. ભગવાન સર્વ દિશાની અંદર છે, ભગવાન કણ કણની અંદર છે, ભગવાન અણુ અણુમાં છે. ઘણા ઘણા કંઈક તો દેખાવો જોઈએ, હોય તો દેખાવો જોઈએ. આવો હું તમને સમજાવું મારી મતિ અનુરૂપ. ભગવાન બધે જ છે, હોય તો દેખાવો જોઈએ. દેખાય ક્યારે? તમને એક વસ્તુનો જવાબ આપો, થોડી ધ્યાન સે કથા કો સુન કે. તમે મને બતાવો, લાકડામાં અગ્નિ છે કે નહીં? હમ જવાબ તો આપો. છે ને? તો પછી દેખાતો કેમ નથી?
દેખાવો જોઈએ ને. લાકડાની અંદર અગ્નિ જરૂર છે પણ દેખાતો નથી. શું કરીએ તો દેખાય? બોલે એને તપાવો. એ લાકડું તપે અને એ સળગે તો અગ્નિ પ્રગટ થાય. હવે બીજું દ્રષ્ટાંત બહેનો માટે, તમારા માટે માતાઓ, દૂધની અંદર ઘી છે કે નહીં? હે બોલો માવડિયું બોલો. હા, તો દેખાતું કેમ નથી? એવું શું કરીએ તો એમાંથી ઘી નીકળે? બસ સામાન્ય પ્રક્રિયા છે. જામણ નાખી દો, દહીં બનાવી દો, એને વલોવી નાખો, એમાંથી માખણ કાઢો અને એ માખણને તપાવો તો ઘી નીકળે. મૂળ વસ્તુ તપવું જરૂરી છે. જેમ દૂધની અંદર ઘી છે, લાકડાની અંદર અગ્નિ છે, પણ એ બંને વસ્તુને જો થોડું થોડું તપાવશો તો એમાંથી ઘી દેખાશે, લાકડામાંથી અગ્નિ દેખાશે. મેરે ભાઈ બહેન, આ દુનિયામાં પણ ભગવાન છે, પણ મારા બાપ તમે બધા થોડા થોડા તપશો ને તો ભગવાન દેખાઈ જશે. થોડુંક તપ કરો, થોડાક તપો, ભગવાન અણુ અણુની અંદર છે. સાગર સે ઉઠા બાદલ બનકર, બાદલ સે ફટા બરખા બનકર. સાગર સે ઉઠા બાદલ બનકર, બાદલ સે ફટા બરખા બનકર, फिर नहर बनी नदिया गहरी, फिर नहर बनी नदिया गहरी, तेरे तीन प्रकार तू ये कही है, तेरे तीन प्रकार
बनी नदिया तेरे तीन प्रकार तू एक ही है।
हर देश में तू, हर वेश में तू, हर देश में,
हर देश में तू, हर वेश में तू,
हर देश में तू, हर वेश में तू, हर
हर देश में तू, हर वेश में तू,
तेरे रूप अनेक तू एक ही है,
तेरे रूप अनेक रूप अनेक,
तेरे रूप अनेक तू एक ही है, रूप अनेक
तेरे रूप अनेक तू एक ही है,
तेरे रूप अनेक तू एक
તેરે રૂપ અનેક તું એક.
ભગવાન અત્ર તત્ર સર્વત્ર છે અને એવો ઈશ્વર જેથી જરૂર પડે, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. હે દેવી, જ્યારે જ્યારે જબ જબ હોય ધર્મ કી હાનિ, વાઢહી અસુર અધમ અભિમાની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરાન હરહિ કૃપાનિધિ સજ્જન પીરા. સજ્જનોની પીડાને દૂર કરવા માટે ભગવંત અવતાર ધારણ કરે છે. અને એ જ ભગવાન ક્યારેક રામ બને, એ જ ભગવાન ક્યારેક કૃષ્ણ બને, એ જ ભગવાન ક્યારેક નરસંગ બને, અને મને કહેવા દો એ જ ભગવાન ક્યારેક સ્વામિનારાયણ ભગવાન બને. જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે, અને આજ તો મારે કહેવું છે કે જ્યારે જ્યારે જરૂર, આપણે ત્યાં બે પંથ, શિવ ભગવાન વિષ્ણુ, શિવ અને શાક્ત. એ જ ભગવાનને કોઈ શિવ સ્વરૂપે પૂજે, એ જ ભગવાનને કોઈ વિષ્ણુ સ્વરૂપે પૂજે અને એ જ ભગવાનને કોઈ શક્તિ સ્વરૂપે પૂજે. આજ ચૈત્ર મહિનો છે સાહેબ, ચૈત્ર નવરાત્રિનો આજ પ્રારંભ છે અને આજના દિવસે બપોરે પણ ઘણા બધા સાધુ સંતો આપણા માયાભાઈ આહિર, એનાથી વિશેષ યજ્ઞેશ દાદા ઓઝા, આ બધાએ આવી આવીને આપણને દર્શનનો લાભ આપ્યો. અને હું તો ઘણી ઘણી વાર એવું કહું કે જ્યારે જ્યારે આવા અતિ મહત્વના દિવસોની અંદર સંત દર્શન થઈ જાય ને ત્યારે સમજી લેજો ભાગ્યના દરવાજા હવે ઉઘડવાના છે બાપ. આજ રામ જન્મ પ્રસંગે પણ તમે જો ધરમદાસ બાપુ, ધર્મ સ્વરૂપ સ્વામી, બધી જગ્યાએ ધર્મ ધર્મ, બહુ સારું કહેવાય સમન્વય, હે બાપુ. અને આજ ચૈત્ર નવરાત્રિ છે, મારે સ્વાગત વિધિમાં આગળ વધવું છે, પણ ચૈત્રી નવરાત્રિ છે, કોઈ શક્તિ સ્વરૂપે આને પૂજે છે. અને આજ આપણે ત્યાં ચૈત્રી નવરાત્રિ, આસો નવરાત્રિ, આસોમાં આપણે માતાજીનું પૂજન થાય એ જ રીતે ચૈત્ર મહિનાના આ જે દિવસો છે ને, આજથી લઈ અને નવ દિવસ, જેને કંઈક વિદ્યાઓ અર્જિત કરવી છે, જેને કંઈક ગુપ્ત જ્ઞાન અર્જિત કરવું છે, એવા એવા સાધકોએ ચૈત્ર સુદ એકમથી નોમ સુધી માતાજીનું જો આરાધન કરો ને બાપ, તો આપણું કાર્ય સિદ્ધ થાય છે.